ગતરોજ વૈશ્વિક નેતા અને ગુજરાતના પનોતા પુત્ર, ભારત સરકારના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અમદાવાદ જિલ્લાના બગોદરા માનવ મંદિર સેવા પરિવારમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા ફ્રૂટ વિતરણ તેમજ તેઓનો જમણવાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનવ મંદિર સેવા પરિવાર નામની આ સંસ્થામાં બિનવારસી, માનસિક અસ્થિર હોય તેવા લોકોને રાખવામાં આવે છે. ત્યારે દર વર્ષે પ્રધાનમંત્રીના જન્મદિવસે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા ફળ વિતરણ અને ભોજનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે આ સંસ્થાના સંચાલક દિનેશભાઈ સાઠિયાના પ્રયાસથી અને દાતાઓના દાનથી બિનવારસી, માનસિક અસ્થિર હોય તેવા લોકોને રહેવા માટે મકાન પણ બનાવવામાં આવ્યું છે. ત્યારે આ સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે અસ્થિર મગજની યુવાન દીકરી સાથેના દુષ્કર્મના પરિણામે બાળકો સાથેની મહિલાઓ પણ છે, જેને પણ દિનેશભાઈ સાચવે છે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.